રાજકોટના વિંછિયા તાલુકામાં હવે ભૂમાફિયાઓનું રાજ ચાલશે. આ વાત હું નથી કહી રહી, ઘટના ખુદ કહી રહી છે. લેન્ડ ગ્રેબિંગની હત્યાના કેસમાં એક વ્યક્તિને ચૂકવવી પડી આ કિંમત પોતાનો જીવ ગુમાવીને.
રાજકોટના વિંછિયામાં શું ભૂમાફિયાઓને પોલીસ કે કાયદાનો કોઈ જ ડર નથી? પોલીસ ભલે ભૂમાફિયાઓ સામે કોઈ કાર્યવાહી ના કરી શકે, પણ ભૂમાફિયાઓને એટલી હદે છૂટો દોર મળી ગયો છે કે જાહેરમાં તેઓ ગમે ત્યારે ગમે તેને મારી શકે. આ બધા સવાલ એટલા માટે ઊભા થઈ રહ્યા છે કારણ કે ભૂમાફિયાઓ સામે પડવું વિંછિયાના એક વ્યક્તિને ભારે પડ્યું છે. રાજકોટના વિંછિયામાં ભૂમાફિયાઓ બેફામ, લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનારની કરાઈ હત્યા. સરા જાહેર કુહાડી અને પાઇપના ફટકા મારી હત્યા. 7 શખ્સ વિરુદ્ધ ફરિયાદ, 2 આરોપી સકંજામાં. વિછિયા તાલુકાના થોરિયાળી ગામના ઘનશ્યામભાઈ રાજપરા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી છે. ઘનશ્યામભાઈનો વાંક એટલો જ હતો કે ભૂમાફિયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. એ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તો કોઈ કાર્યવાહી ના કરી, પરંતુ ભૂમાફિયાઓએ ફરિયાદ કરનાર ઘનશ્યામભાઈ પર જીવલેણ હુમલો કર્યો. તેમાં ગંભીર રીતે ઘાયલ થતા તેમનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું. જોકે એ પછી પરિવાર સહિત કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ આરોપીઓને પકડવાની માંગ કરી હતી. ત્યારબાદ પોલીસને એમ લાગ્યું કે હવે કાર્યવાહી કરવી પડશે, જેથી શંકાના આધારે 2 આરોપીઓને ઝડપી લઈ મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો.
આ કામે જે એલસીબી તથા અમારી જે જુદી જુદી વિછિયા પોલીસ સ્ટેશનની ટીમ આરોપીને પકડવા માટે લાગેલ હતી, તેમાં એક અજાણ્યા માણસ તથા એક શંકાસ્પદ આરોપીને રાઉન્ડ અપ કરેલ છે અને બાકીને ધરપકડ કરવા માટેની ટીમો જુદી જુદી જગ્યાએ તેઓના રહેણાંક મકાને વગેરે તપાસ કરી રહ્યા છે.
વિછિયાના થોરિયાળી ગામે રહેતા ઘનશ્યામભાઈ રાજપરા આઈસર ગાડી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ગામમાં કરાયેલા ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ ઘનશ્યામભાઈએ લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી. આ અરજી મળ્યા બાદ પોલીસને તો આળસ ખંખેરી કાર્યવાહી કરવાની ફુરસદ ના મળી, પણ ભૂમાફિયાઓએ પોતાની સામે પડનાર ઘનશ્યામભાઈને રસ્તામાંથી હટાવી દેવાનો પ્લાન ઘડ્યો. આ તક 3 દિવસ પહેલા મળી ગઈ. 29 ડિસેમ્બરની સાંજના સમયે ઘનશ્યામભાઈ ટ્રક રિપેર કરાવવા એક ગેરેજ પર ગયા હતા. ટ્રકનું રિપેરિંગ કામ ચાલતું હોવાથી તેઓ ત્યાં ઊભા હતા, ત્યારે શેખા સાવંડ સહિતના 7 શખ્સો હાથમાં કુહાડી અને લાકડી લઈને આવ્યા. ઘનશ્યામભાઈ પર જીવલેણ હુમલો કરી ફરાર થઈ ગયા હતા. લોહીલુહાણ હાલતમાં તેમને પહેલા વિંછિયા, ભાવનગર અને બાદમાં રાજકોટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
પરંતુ ટૂંકી સારવાર બાદ તેઓનું મૃત્યુ નિપજતા બનાવ હત્યામાં પલટાયો હતો. એ પછી કોળી સમાજના લોકોની ઉગ્ર રજૂઆત બાદ પોલીસ તંત્ર સફાળું જાગ્યું અને કાર્યવાહી કરી.
આ ગોપાલ 5 વર્ષથી હાલતી હતી. મારી દીકરીઓના બે દીકરીઓના લગ્ન હતા. મારા મકાન પાડી દીધા, છતાંય મેં મીંદડીના બસોળિયા ગોડે સામાન ફેરી મેં બે દીકરીના પારકા આશરે લગ્ન કર્યા, છતાંય મારા ઘરવાળા માથે અત્યારે આવો માર માર્યો. મારે ન્યાય જોવે, મારે મકાન જોવે. મારા મકાન પાડ્યા એના મકાન પડવા પડે. આ વ્યક્તિ નવ જણાય છે, એ નવ નો મારે ન્યાય મળવો પડે અને આ મારવા વાળા એનોય મારે ન્યાય જોવે. તે સિવાય હું આજ જઈશ નહીં.
અમારે એક લેન્ડ ગ્રેબિંગનો કેસ ચાલતો હતો. એ લોકોએ પહેલા અમારી ઉપર કેસ કર્યો હતો, એટલે અમારા મકાન ખરાબામાં હતા અને પાડી દીધા. પછી અમારા મોટાભાઈ ઘનશ્યામભાઈ કેસ લડતા હતા. અત્યારે કેસ બોર્ડ ઉપર આવી ગયો છે. એમને કદાચ પાડવાનો ઓર્ડર પણ આવી ગયો હોય, એટલે અંદાજ એવો કે એ લોકોએ હુમલો કર્યો.
લેન્ડ ગ્રેબિંગ વિરુદ્ધ અવાજ ઉઠાવવાની કિંમત પોતાનો જીવ આપીને ચૂકવી છે. આ કેસમાં પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. તો બીજી તરફ અન્ય ફરાર આરોપીઓને પકડવા પોલીસે અલગ અલગ ટીમ બનાવી શોધખોળ શરૂ કરી છે. આવા તત્વો વિરુદ્ધ પોલીસ કેવી અને કેટલી કડક કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. Durgesh Kubavat, Gujarat first, Vinchhiya, Rajkot.